મિત્રો, અત્યારે છે ને બે ઊંડાઓ તૈયાર થઈ ગઈ. અત્યારે અમે જાય એકલ માતાજીના મંદિર. આ નવો વ્લોગ છે અને કાલનો વ્લોગ કાલે આવી જાય અને મિની વ્લોગ પણ આવશે, જોવાનું ભૂલતા નહીં. તો હાલો, અમે થઈ રવાના.
ત્યાંથી નીકળી ગયા ને હવે વચ્ચે અક્ષિતને લેવાનું હોય તો બધા જઈએ એકલ માતાજીના મંદિરે અને પછી રણમાં ક્રિકેટ રમવાનું હોય. આજનો પ્રોગ્રામ એવો હોય. તો હાલો, આજે નાનકડો પ્રવાસમાં જઈએ. તો હાલો મિત્રો, અક્ષિતને પણ લઈ લીધો હોય. હાલો, નીકળી ગયા બે ગાડી લઈને. હવે જવાનું છે સીધા રણમાં. તો હાલો, હું આજે સીધા તમને મળીએ. મિત્રો, આપણે જેવો વિડીયો બંધ કરીને આપણે ટોપી ઉડે ગઈ, પાછળ ગાડી વાળા લેતા આવે આપણી ટોપી. તો હાલો મિત્રો, ગ્રીન ટોપી પહેરી લીધી છે આપણે. તો મિત્રો, આ છે અમારી અકુવાટ પ્રાથમિક શાળા. તમે પહોંચી ગયા કેનાલે ને કેનાલે જ લેવાનું હોય એક જણાને. તો હાલો, આપણે મેહુલ આમ બે બે મેહુલ થઈ ગયા અહીંયા. હવે જવાનું છે આપણે ક્રિકેટ રમવા. તો હાલો દર્શન કરવા. હાલો મિત્રો, આપણે પહોંચી ગયા એકલ માતાજીના મંદિરે. તો હાલો, તમે જો આગળ.
તો મિત્રો, એકલ માતાજીના મંદિરે પોગી ગયા ને આ એકલ માતાજીનું મંદિર અને આવો કંઈક મોટો એકદમ મંદિર બનાવેલો છે માતાજીનો. તો હાલો, હવે આપણે છે ને જવાનું રણમાં અને આ પાસે તમને એક વસ્તુ છે બતાવીએ. તો અહીંયા જો આ સેવાટાણે આ બે મોટો ઘંટ અને નગારા છે અને આ બાજુ પણ જવાનું અને આ બાજુ પ્રદક્ષિણા કરવાનો છે આ બાજુ. અને અહીંયા મેન એન્ટ્રી અહીંયાથી છે અને અહીંયા માતાજીનું મંદિર ઉપરથી પ્રદક્ષિણા કરી કરીને આ બાજુ આવવાનું છે. અને આ બાજુ છે ને નારિયેળ છોલવાનું પણ છે અને આ પાસે માણાને રહેવા માટે પણ છે. અને આ દેરી છે ને ભૈરવનાથની દેરી છે. અને અહીંયા જો મોટો ચબૂતરો છે ને અહીંયા રહેવા માટે પણ છે જુઓ. તો જુઓ મિત્રો, બહુ બધા માણસ અહીંયા જો પગે લાગવા આવ્યા તમે જુઓ. અને આ બાજુ છે ને જમવાનું છે અને અહીંયા પાણીનો પરબ છે જુઓ. અને આ હમણાં જો નવો બનાવેલો આ બધો રહેવા માટે.
તો મિત્રો, આપણે ટાઈલિશ ચશ્મા પહેરીને આવી ગયા પાણી પીવા. તો પાણી પી લઈએ પછી તમને મળી. હાલો. નીચે લે હાલો. વગડે લીધું.
તો જુઓ મિત્રો, આ છે મહાદેવનું મંદિર.
તો હાલો મિત્રો, ફાઇનલી આપણે માતાજીના દર્શન કરી લીધા અને હવે જવાનું છે આપણે રણમાં. તો હાલો. તો અહીંયા જો મિત્રો કચરો ને કચરો અને અહીંયા જો કેટલા બધા માણસ આવ્યા આજે. તમે જો પતંગ ઉડાડે રા અને જો જીપુ લઈને આવ્યા જો પોત પોતાની. અને જો અલાઈ માણા આવ્યા અલાઈ આમ જો. ઓહો, જો અહીંયા હજી તો પતંગ ઉડાડવાની કોશિશ કરે જો ભાઈ. જો કેટલા બધા પતંગ લઈને આવ્યા આજે તો.
જો એકલના રણમાં આમ જવાનું પતંગ જો, ઓહો, જો જુઓ જો. તો અહીંયા જો મિત્રો, રૂગો મીઠો ને મીઠો ને મીઠો ને મીઠો છે. જો મિત્રો, કેટલી બધી પબ્લિક આવી આજે જો પતંગ ચગાવવા માટે એકલ માતાજીના રણમાં. ઓહો, તમે જો મિત્રો, કેવો પોસ્ટ દીધો તમે જો.
ટ્રેક્ટર હોય કેવો મજા
ઓહો ભાઈ ભાઈ.
એક ટાઈમ.
તો જો મિત્રો, નાગજી આવી રહ્યો છે જો. ઓહ, અને અહીંયા જો ફોટોગ્રાફી ચાલે છે અત્યારે. તો જો મિત્રો, જો પોતપોતાની મોજમાં તમે જો અહીંયા આવ્યા હે આજે એકલ માતાજીના રણમાં, અને એ જો ફોટોગ્રાફી ચાલે છે અત્યારે. તો જો મિત્રો, હાલો આપણે ક્રિકેટ રમવા આવ્યા અહીં અત્યારે. અહીંયા જો હું હાલ કરી તમે જો ગાડી વારે હું આથી ગાડી આવી અને અહીંયા તમે જો રૂગો માટી ને માટી છે. તમે જો લાટ જઈ એવું છે, તમે જો માટી અહીંયા રણમાં. અને એ જો ક્રિકેટ ચાલ થઈ ગઈ અત્યારે. તો હાલો મિત્રો, બધી પોતપોતાની જગ્યા ગોઠવાઈ ગયા અને ઓવાની ડેંગ છે ને આપણી ફિલ્ડિંગ છે. તો હાલો રમી લઈને તે પછી તમને મળીએ. તો જો મિત્રો, અત્યારે ક્રિકેટ રમી રહ્યા છીએ ને જો મોહન બોલિંગ કરીને હશે, અક્ષિત બેટિંગ કરે છે. અને જો બોલ ક્યાં જાય ને એ ખબર નથી પડતી. જો નીકળી ગયો અહીંથી બોલ. અને જો મિત્રો, આમ બધા જો પોતપોતાની મોજ કરે, ઠેઠ ઉવા ગયા, ઠેઠ ઉવા. તમે જો, અને જો એ બોલ આ દીધો, એ ના પહોંચ્યો જો. ઓ તો હાલો હવે ક્રિકેટ રમી લઈ. તો હાલો મિત્રો, અહીંયાથી મેદાન બદલાયો ને ઠેઠ હું જવાનું મેદાનમાં રમવા. તો હાલો મેદાન બદલાવ્યો અત્યારે. તો હાલો હું જઈને તમને મળીએ અને મેદાન કેવો જોઈએ. તો મિત્રો, હું કોકનો પતંગ ઉડો તૂટે ચગાવું હું. આમ જો હાવ તૂટી ગયો હે, મેં હુલે તૂટી નાખ્યો, તોડી નાખ્યો હે. તો હાલો પતંગ ચગાવવા. અને આ છે કાચનો દોરો પાકે પાકો, તમે જો. ચાલો પછી તો હાલો હવે જઈએ. આમ જો ઉત્તર દિશાથી આયો રમતો જોગી. તો જો મિત્રો, અહીંયા જો જીપ જો ફેરવે તમે જો. ઓહ ઓહો, જો મિત્રો, જો જીપ ફેરવે. વાગી ગયા છે 3 ને જાય છે આપણે ઘરે. તો હાલો, તે રણમાં ખૂબ મોજ મજા કરી છે. તો હાલો ઘર જઈએ અને કામ છે પછી આપણે કામ કરીએ. તો હાલો.
તો મિત્રો, આ વ્લોગ જોવાની તમને કેવી મજા આવી? મજા આવી તો વિડીયો લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ વ્લોગમાં આટલું. વિડીયો સારો લાગ્યો હોય તો તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં અને ડેલી વ્લોગિંગ જોવાનું પણ ભૂલતા નહીં.
और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।